ભરૂચ ગ્રામ્ય વિસ્તાર અને રેલવે સ્ટેશનને જોડતો અત્યંત મહત્વનો રેલવે ગોદી માર્ગનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આ RCC માર્ગથી વાહન ચાલકોને મોટી રાહત મળશે. આ માર્ગ પરથી દરરોજ નાના મોટા વાહનો પસાર થતા હોવાથી અગાઉ માર્ગ અત્યંત જર્જરિત બન્યો હતો. ખાડા અને ખરાબ હાલતના કારણે વાહન ચાલકોને સતત હાલાકી તેમજ આર્થિક નુકસાન સહન કરવું પડતું હતું. આ સમસ્યાને લઈને સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા કરવામાં આવેલી અનેક રજૂઆતોને લઈને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તથા નગરપાલિકા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તેના અનુસંધાને સપ્ટેમ્બર મહિનામાં રેલવે ગોદી માર્ગની નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંદાજે એક કિલોમીટર લાંબો અને આઠ મીટર પહોળો આ RCC માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે. ઉપરાંત માર્ગની બંને બાજુ કુલ બાવન સ્ટ્રીટ લાઇટ પણ લગાવવામાં આવી છે, જેથી રાત્રિના સમયે પણ વાહન ચાલકોને સુવિધા મળી રહે. આ માર્ગનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકાની કારોબારી સમિતિના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઉપસ્થિતિ રહી હતી. ચાર મહિનાથી બંધ રહેલો માર્ગ ફરીથી ખુલ્લો મુકાતા જ સ્થાનિક વાહન ચાલકો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવો માર્ગ ભરૂચ શહેરના ટ્રાફિકને સરળ બનાવવામાં તેમજ ગ્રામ્ય અને શહેરી વિસ્તારો વચ્ચે સંચાર સુગમ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે.
આ રોડ બનાવવામાં સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ભરૂચ નગરપાલિકાનો વિસ્તાર પણ આ રોડમાં આવે, આરએનબીનો પણ વિસ્તાર આવે, રેલવેની હદ પણ આવે અને ગ્રામ પંચાયતની હદ પણ આવતી હતી. એક કરતાં વધારે વિભાગો આવતા હોવાના કારણે આ રોડ બનાવવામાં મુશ્કેલી હતી, પરંતુ મુખ્યમંત્રીને રજૂઆત કરતા રાજ્યના અત્યંત મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે બહુ મોટી રકમ આપણને આપીને આ બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ મંજૂર કરવામાં આવ્યું છે. આ સાથે જોડાયેલા જે કલેક્ટર ઓફિસ સુધીના બંને બ્રિજની નીચેના રોડ છે એ પણ મંજૂર કર્યા છે. આ જ મહિનામાં એ કામ પણ આપણે પૂર્ણ કરવાના છે. સાથે સાથે નંદેલાવ બ્રિજથી ઇંગલ્લા ચોકડી સુધીનો પણ ડબલ ફોર લેન રોડની પણ દરખાસ્ત રાજ્ય સરકારમાં થઈ છે, અંદાજિત દસ કરોડના ખર્ચે. એ પણ આ મહિનામાં મંજૂર થવાની સંભાવના છે. આ જે રોડ છે એ ગામડાઓ માટે, શહેર માટે અને ભરૂચના આસપાસના તમામ ગામો માટે અને સોસાયટીના રહીશો માટે પણ ખૂબ ઉપયોગી રોડ છે.
જે પ્રકારની માહિતી મળી રહી છે એ પ્રકારે આ વિસ્તારના લોકો, આ રોડનો ઉપયોગ કરનારા જે નાગરિક ભાઈઓ બહેનો છે એને ખૂબ સંતોષ છે. એક મહિના સુધી આ રોડ બંધ થવાના કારણે નાગરિકોને મુશ્કેલી પણ પડી છે, એના માટે પણ અમે માફી માંગીએ છીએ અને જે સહયોગ નાગરિકોએ આપ્યો છે એનો અમે આભાર પણ માનીએ છીએ અને ભરૂચના લોકોની સુવિધામાં આ રોડના લોકાર્પણના કારણે હવે વધારો થશે.